ધાનેરાના મધુસુદન હોમ સોસાયટીમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટની ઘટના બની. બ્લાસ્ટ થતા રૂમની દિવાલો તૂટી. મધુસુદન વિલા સોસાયટીમાં રહેતા રામભાઈ સોનીના મકાનની આગળ ગેટ પાસે બનાવેલ ચોકિયાતની રૂમમાં વહેલી સવારે અચાનક આગ લાગીને ધડાકો થયો હતો, જેથી તેમાં રહેલા બે ઈસમો, જેમાં અર્જણભાઈ પ્રજાપતિ તેમજ માજી રાના, જે ચોકિયાત તરીકે ફરજ બજાવતા હતા, તે બંને લોકો ગંભીર રીતે દઝાયેલ અને રૂમના દિવાલ ઉપર ધડાકાની સાથે ફાટી જવા પામી હતી અને આ ઘટનાની જાણ કરતા ફાયર ફાઇટર પણ ઘટના સ્થળે આવી પહોંચ્યું હતું ને દાઝેલા બંને લોકોને સારવાર માટે પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બાબતે ઇન્ડિયન ગેસના મેનેજર રમેશ ઠક્કર દ્વારા જણાવેલ કે બાટલો સહી સલામત છે, પાઇપ કે સગડી લીકેજ નથી, તો આગ લાગી કેવી રીતે, ધડાકો આટલો મોટો કેમ થયો, તે બાબતે શું રહસ્ય હોઈ શકે તે એક મોટો સવાલ ઊભો થવા પામ્યો છે.
સવારે પાંચ વાગે ગેસ લીકેજ થયો અને ગેસ લીકેજ થવાથી આગ લાગી ગઈ અને બે માણસો અમારા દાઝી ગયા છે અને તરત જ આગ લાગી, બે માણસો બહાર નીકળી ગયા અને સીધો બ્લાસ્ટ થઈ ગયો અને દિવાલો પણ તૂટી ગઈ છે. બંને બાજુની દિવાલો તૂટી ગઈ અને બહુ મોટું નુકસાન કર્યું છે ગેસ લીકેજ થવાથી.
કોણ હતા બે ભાઈ? શું શું નામ હતું?
એકનું નામ અર્જુનજી પ્રજાપતિ અને એક માજી રાણા હતા. એ માજી રાણા ચોકિયાત હતા આપણા મધુસૂદન વિલા સોસાયટીના અને અર્જુનજી અમારે તો કારીગરીનું કામ કરતા હતા ફર્નિચરનું.